ટાઇટલ જોઈને નવાઈ જરૂર લાગી હશે કે આવું કેવી રીતે પોસિબલ છે. તો પાવર ઓફ જનરલ ઓપ્શન, જો બ્લુ પ્રિન્ટની અંદર કોઈ પણ જાતનો ફેરફાર ન કરવામાં આવે તો તમે છ ચેપ્ટર ન કરો ને તો પણ બી, સી અને ડી ની અંદર તમે પૂરા માર્ક્સ કવર કરી શકો. સેક્શન એ ની અંદર કોઈ જનરલ ઓપ્શન નથી, માટે એમાં તમે કંઈ છોડી શકો નહીં. તો જે છ ચેપ્ટર ન કરવાની વાત છે, યાની કે મોટા પ્રશ્નો તમે છ ચેપ્ટરમાંથી ન કરો તો પણ તમને કશો જ ફરક પડે નહીં. પણ હા, તમારું જે લેવલ છે એ લેવલ અનુસાર પહેલા વાતને ધ્યાન દઈને સમજી અને પછી આગળ વધવું જોઈએ. એનું કારણ તમને બતાવું કે જો બ્લુ પ્રિન્ટની અંદર ફેરફાર થાય, જ્યાંથી ત્રણ માર્ક્સનો પૂછાવાનો છે ત્યાંથી ચાર માર્ક્સનો પૂછે, ચારની જગ્યાએ ત્રણનો પૂછે, એવું કંઈક જો આડાઅવળું કરે તો તકલીફ ઊભી થઈ શકે. તો આ વાતને તમારે પહેલા સમજીને કામ કરવાનું. કોઈને લાગતું હોય કે સાહેબ આપણે કહો તો પચાસ, સાઠ, પાસઠ આવી જાય તો કોઈ મતલબ જ નથી એનાથી વિશેષ લાવવાનો, તો બ્લુ પ્રિન્ટ ગમે એવી ચેન્જ કરે તોય તમને કશો જ ફરક પડે નહીં. તમે આ સ્ટ્રેટેજી હંડ્રેડ પર્સન્ટ એપ્લાય કરી શકો છો. તો જુઓ કે આની અંદર કરવાનું શું છે. ચેપ્ટર નંબર એકમાંથી શું પૂછાય, બીજામાંથી શું, આ દરેકે દરેકની મેં અહીંયા બ્લુ પ્રિન્ટ આપેલી છે, જરા તમને જરૂર જણાય તો આનો એક સ્ક્રીનશોટ તમે લઈ શકો છો. હવે અહીંયા ધ્યાન આપજો કે સેક્શન ડી એટલે કે ચાર ગુણના પ્રશ્નો છે અને એની અંદર પૂછાય છે આઠ અને લખવાના છે પાંચ. આ પાંચ પ્રશ્નો તમારે કયા લખવાના છે તો જોઈ જુઓ અહીંયા આઠમાંથી પાંચ એટલે એક, પછી બે, ત્રણ, ચાર અને પાંચ. પાંચ પ્રશ્નો લખવાના હતા, પાંચે પાંચ લખાઈ ગયા, રાઈટ. હવે અહીંયા વિચારો, નવમાંથી છ લખવાના છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ થઈ ગયા. હજી અહીંયા વિચારો, તેરમાંથી નવ લખવાના છે, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, હજી એક એક્સ્ટ્રા છે. આવી રીતે જો તમે આખો પ્લાન બનાવશો તો સરસ કામ કરી શકો. પણ હવે આમાંથી જો તમારે તમારી રીતે થોડો ફેરફાર કરી અને મેં કીધા એ છ ચેપ્ટરની જગ્યાએ તમારે ન આવડતા હોય એવા ચાર યા પાંચ ચેપ્ટર જો સ્કીપ કરવા હોય તો તમે કરી શકો છો. જૈસે કે ચેપ્ટર નંબર બે તમે આખું ચકાચક કમ્પ્લીટ કરી નાખો, એનો મતલબ કન્ફર્મ થઈ ગયું કે તમને એની અંદર પૂછાયેલા બે પ્રશ્નો કન્ફર્મ આવડવાના જ છે, શ્યોર. તો તમે ચેપ્ટર ચાર ન કરો તો તમને કશો જ ફરક ના પડે, કારણ કે ચેપ્ટર બે ના હિસાબે તમે જંગ જીતી જાઓ. એના સિવાય બે પ્રશ્નો અહીંથી તમને પૂછાવાના છે. જો એ ચેપ્ટર તમે એકદમ કમ્પ્લીટ ચકાચક કરી નાખ્યું હોય તો એની અંદરથી બે પ્રશ્નો પૂછાય, એ બંને તમને આવડશે તો અન્ય ચેપ્ટર કરવાની કોઈ જરૂર રહેતી નથી. તો બે થઈ ગયા, બે અહીંથી થઈ ગયા અને એક છેલ્લા પાઠમાંથી જે તમે પ્રશ્ન કરી લો એટલે તમને સેક્શન ડી ની અંદર વીસમાંથી વીસ માર્ક્સ મળી શકે. તમારી જરૂરિયાત અનુસાર હવે નક્કી કરજો કે તમને કઈ જગ્યાએ તકલીફ છે અને એવા કયા ચેપ્ટર છે કે જેનો હવે લોડ નહીં લેવાનો અને એને મુક્ત કરી અને આપણે આગળ વધવાનું છે. તો એવા કયા ચેપ્ટર છે કે જે તમને નડતા હતા અને તમે એને ભડાકે દઈ અને આગળ વધવાના છો, એ મને જરા કોમેન્ટ કરીને જણાવજો. અને હા, રેગ્યુલર જોડાયેલા રહેજો અને જોતા રહેશો વિડીયોઝ તો ચોક્કસ ફાયદો થશે. Bye bye.